તો વડોદરાનો એક વીડિયો સોશ્યલ મીડિયા પર વાયરલ થયો છે. વિદેશીઓનું બુલડોઝરથી રેસ્ક્યૂ કરાયું હોવાનો આ વીડિયો. વડોદરાના પૂરના પાણીમાં વિદેશીઓ ફસાયા હતા. પૂરના કારણે હોટેલમાં ફસાયેલા વિદેશીઓનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું. વિદેશી નાગરિકોને JCBમાં બેસાડીને બહાર કાઢવામાં આવ્યા છે. તો આ જે વીડિયો વાયરલ થયો છે તેમાં કેટલાક વિદેશીઓ જે વડોદરા ખાતે આવ્યા હતા, એક હોટેલમાં રોકાયા હતા, પરંતુ પાણી ભરાતા તેઓ ત્યાં ફસાઈ ગયા હતા અને આ વિદેશીઓનું JCBની મદદથી રેસ્ક્યૂ કરવામાં આવ્યું. હોટલના ઉપરના માળે હતા અને આખરે JCBની મદદથી તેમને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આ વીડિયો હાલમાં વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર વડોદરામાં જ્યારે પાણી ભરાયેલા હતા, આખું વડોદરા જાણે થંભી ગયું હતું, એવામાં કેટલાક વિદેશીઓ અહીંયા ફસાયા હતા.